ભાવનગરના આંતરરાષ્ટ્રીય ક્રિકેટર ચેતન સાકરિયા અને મેઘના જાંબુચા આજે લગ્નના બંધનમાં બંધાવા જઈ રહ્યા છે. નોંધનીય છે કે મેઘના જાંબુચા મૂળ રાજકોટની છે. તે સૌરાષ્ટ્રની સિનિયર વિમેન્સ ક્રિકેટ ટીમમાંથી ડોમેસ્ટિક ક્રિકેટ રમે છે અને ગયા વર્ષે બંનેની સગાઈ થઈ હતી. મળતી માહિતી અનુસાર ભાવનગર શહેરના ત્રણ ખેલાડી આઈપીએલમાં રમી ચૂક્યા છે, જેમાં ચેતન સાકરિયા, શેલ્ડન જેક્સન અને ચિરાગ જાનીનો સમાવેશ થાય છે. ભાવનગરનો ક્રિકેટ ખેલાડી શેલ્ડન જેક્સન કોલકાતાની ટીમમાંથી અગાઉ બે વખત આઈપીએલ રમી ચૂક્યો છે અને આ ત્રણેય ખેલાડીઓએ ભાવનગરનું ગૌરવ વધાર્યું છે. ચેતન સાકરિયા આશરે તેર વર્ષનો હતો ત્યારથી જ ક્રિકેટ રમતો હતો. તે ભાવનગર શહેરની સર ભાવસિંહજી ક્રિકેટ ક્લબમાંથી નિયમિત કોચિંગ લેતો હતો અને ક્રિકેટ ક્લબના સિનિયર ખેલાડીઓ દ્વારા તેને કોચિંગ આપવામાં આવતું હતું. ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ ટુર્નામેન્ટથી તેણે રમવાની શરૂઆત કરી હતી. ત્યારબાદ રણજી ટ્રોફી, સૈયદ મુસ્તાક અલી ટ્રોફી વગેરેમાં તેણે શાનદાર દેખાવ કર્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.